આજે લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કાનું મતદાન. આ તબક્કામાં 8 રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશોની 49 લોકસભા બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. આ સાથે ઓડિશા વિધાનસભાની બાકીની 35 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. રાહુલ ગાંધી, સ્મૃતિ ઈરાની અને રાજનાથસિંહના દિગ્ગજ નેતાઓનું ભાવિ સીલ થઈ જશે. મતદાન શરૂ થતાની સાથે જ અનેક રાજકીય દિગ્ગજોએ પણ મતદાન કર્યું છે. સાથે જ વધુને વધુ મતદાનની અપીલ કરી છે કે જેમાં દેશના વડાપ્રધાને મતદારોને મત કરી નવો રેકોર્ડ બનાવવા અપીલ કરી છે. જ્યારે ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને બહુજન સમાજવાદી પાર્ટીના વડા માયાવતીએ મત આપી આ વખતે ચોક્કસ બદલાવ આવશે તેમ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બીજી તરફ યુપીના સીએમ યોગી આદિત્યનાથે ટ્વીટ કરી મતદાન કરવાની અપીલ કરી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.